ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? કેવી ચાલે પરીક્ષાની તૈયારી? મસ્ત ચાલે છે? તો હવે જુઓ, ગણિતમાં આપણે કેટલું બધું શીખી ગયા. સાત સાત ચેપ્ટર ભણ્યા ભણ્યા ને? અને આ સાતે સાત ચેપ્ટરમાં કેટલા બધા એકમો આવતા હતા? લંબાઈના, વજનના, સમયના આવતા હતા ને? તો આજે આપણે આ બધા એકમો યાદ કરવાના છે અને એ આપણે છે ને રમતા રમતા યાદ કરીશું. હવે જુઓ, અહીંયા બધાને ગોળ કરેલું દેખાય છે અને એ ગોળની અંદર જે બધા કાર્ડ છે ને, એમાં બધા એકમો લખ્યા છે. બસ તમારે મને એ જ કહેવાનું કે આ શેનો એકમ છે, લંબાઈનો છે કે પછી વજનનો છે કે પછી સમયનો છે કે પેલા આવે ને રૂપિયા પૈસા એટલે કે નાણું, એ નાણુંનો છે, એ જ કહેવાનું છે. બરાબર છે? પણ રમતા રમતા કહીશું. બહુ સરસ. ચાલો, આ બાજુથી શરૂ કરીએ, બરાબર ને? ચલો આવી જાઓ. એક, બે અને ત્રણ જણ આવી જાઓ. ખુશી, અંકુશ ઓર રમણ, વગાડો. ચલો દોડો. લંબાઈ શોધો, લંબાઈના એકમો કયા છે? તમને લાગે કે આ લંબાઈનો એકમ છે? ખુશી વિચારે છે કે હું ક્યાં ઊભી રહું. ચલો ઊભા રહી ગયા? ચેક કરીએ. ચાલો, રમણ ઊભો છે સેન્ટીમીટર ઉપર. સાચું? એકદમ સાચું, વેરી ગુડ. અંકુશ ઊભો છે કલાક ઉપર. ખોટું છે, લંબાઈના એકમમાં કલાક નહીં આવે. ચલો, ખુશી ઊભી છે અઠવાડિયું. શું અઠવાડિયું એ લંબાઈનો એકમ છે? ખોટું છે. બાજુથી આવી જાઓ, ત્રણ જણા આવી જાઓ. મહેક, કાના ઓર સાબા, તીનો કે લીએ તાલિયા. ચાલો રેડી, વગાડો, દોડો. સમય શોધો, સમયના એકમો કયા કયા છે? તમને લાગે કે આ સમયનો એકમ છે તો ત્યાં જઈને ઊભા રહી જાઓ. સાબાએ પસંદ કરી લીધું છે કલાક. કાના શોધ રહ્યા હે, ઢૂંઢ રહ્યા હે. હા, ત્યાં જઈને ઊભા રહો તો અમને ખબર પડી જશે. ચલો, મહેકે પસંદ કર્યું છે સેકન્ડ. કાના તારે અઠવાડિયું. અને આ ત્રણેયનું સાચું છે. ત્રણેય માટે તાળી પાડો જોરદાર. Very good. સમયના એકમમાં કલાક આવે, અઠવાડિયું આવે અને સેકન્ડ પણ આવે. બહુ સરસ, હા, વેરી ગુડ. ત્યાંથી આવી જાઓ વનરાજ, સ્વીટી અને મહાવીર. તીનો કે લીએ તાલિયા. રેડી? ચાલો વગાડો, દોડો.
ટીચર જે બોલે ને એના જ એકમો શોધવાના છે. હા, ગુંજાશ શોધો. આમાં ગુંજાશના એકમો ક્યાં છે? ઓકે, વનરાજે પસંદ કરી લીધું છે, મહાવીરે પણ પસંદ કર્યું છે. સ્વીટી, તમારે હવે પસંદ કરવું હોય તો કરી લો, ના કરવું હોય તો બીચ મેં ખડે હો જાઓ. છે હવે કોઈ ગુંજાશનો એકમ છે? સ્વીટી, હવે કોઈ ગુંજાશનો એકમ છે? ઓકે, ત્યાં ઊભું રહેવું છે, ઊભા રહો. ચલો, સ્વીટી ઊભી રહી ગઈ છે. સરખા ઊભા રહી જાઓ ત્યાં આગળ, કાર્ડની આગળ. ચલો, વનરાજનું છે મિલીલીટર, આ એકદમ સાચું છે. વેરી ગુડ, તાળી પાડો એના માટે. મહાવીર ઊભો રહે છે લીટર ઉપર, તો લીટર પણ ગુંજાશનો એકમ છે. વેરી ગુડ, તમારું ખરું. સ્વીટી, સેન્ટીમીટર નહીં આવે. હવે કોઈ ગુંજાશનો એકમ હતો જ નહીં, આમાં બે જ એકમો હતા, લીટર અને મિલીલીટર, બસ, બીજું કંઈ જ નહીં હતું. બરાબર છે? નસીબ, તું બાકી છે. ચલો, પ્રીતિ, નસીબ અને લક્ષ્મી આવી જાઓ. રેડી? વજન શોધો, વજનના એકમો. ભંગારની દુકાનમાં વજન આવતું હતું ને? એ કિરણ શેમાં વજન કરતી હતી ભંગારનો? યાદ કરો, યાદ કરો વજનના એકમો. નસીબે પસંદ કરી લીધું છે એક, નસીબને આવડી ગયું છે. પ્રીતિ સોચ રહી હે ઓર લક્ષ્મી ભી સોચ રહી હે. ચલો, ઊભા રહી ગયા. ચલો, પ્રીતિ ઊભી છે વર્ષ ઉપર. શું વજન એકમમાં વર્ષ આવે? ખોટું. વર્ષ એ શેનો એકમ છે? સમયનો. સમયના એકમમાં વર્ષ આવે. ચલો, નસીબ ઊભો છે ગ્રામ ઉપર, આ એકદમ સાચું છે. લક્ષ્મી છે કિલોગ્રામ, આ પણ સાચું છે. વેરી ગુડ, બંને માટે તાળી પાડો.